બપોરે મારો છોકરો સ્કૂલે જઈ તો અને બપોરે એના લગભગ 12, 12:30ના ગાળામાં સાહેબે તમાચ મારી. તેનો પછી દુખાવો ઉપડ્યો, તે બપોરે ઘેર નહીં આવ્યો બુધવારે. અને પછી બીજા દિવસે સવારમાં મેં મોકલ્યો એના સ્કૂલે કે જ્યાં સ્કૂલે, તો બીજા દાડ પછી એનો દુખાવો ઉપડ્યો તે એ ના બપોરે નહીં આવ્યો. અને કાલે પછી એની આંખ ફૂલી જઈ અને વધારે એના તાલાવેલ થવા લાગી, તે કાલે સ્કૂલે ગયો નહીં. અને આજે કહે કે શિક્ષકે મેં ભણાયો, તે શિક્ષક જુઠ્ઠું બોલે છે.
તમારા છોકરાને માર્યું કોણે?
ભરત સાહેબે.
ભરત સાહેબ?
હા.
આ છોકરાને એ ભણાવે છે?
કોઈ શિક્ષક જ નહીં, પણ સાહેબો જાય છે અંદર.
અચ્છા, તે શિક્ષકના હાથમાં શું હતું?
એ શિક્ષકના હાથમાં વીંટી પહેરેલી હતી અને એને તમાચ મારી, એટલે આ પેલી વીંટીના વળાંગે એને તમાચ વાગી, એટલે આ આંખમાં વાગી, એટલે એની આંખ ખુલી ગઈ. છોકરાને સ્કૂલે સાહેબે માર્યો છે, એટલે 2 દિવસથી આંખ ખુલી જાય એટલા માટે સ્કૂલે જતો નથી.
કયા સાહેબે માર્યો?
ભરત સાહેબે.
શું શું થયું હતું સાહેબ સાથે?
સાહેબ સાથે કોઈ કશું નહીં થયું, પણ સાહેબે પાછળ એ રમવા ગયો એટલા માટે, સ્કૂલની પાછળ ગયો એટલા માટે એને તમાચ મારી.
કેટલા દિવસથી આ ફૂલેલી છે આંખ?
લગભગ બુધવારના દિવસે એને તમાચ મારી સાહેબે, તો બપોરે 1 વાગે ઘરે આવતો રહ્યો, એને દુખાવો થયો તે. પછી બીજા દિવસે એનો દુખાવો ઉપડ્યો, તે ઘરે આવતો રહ્યો. પછી કાલે તો સ્કૂલે બહુ દુખાવો ઉપડ્યો, તે ગયો જ ના. અને પછી એને મારે સાહેબોને મારવાની ધાકે, સાહેબો એમ ન મારવાની ધાકે મને કંઈ બતાવ્યું ના. પછી મેં પતાવીને એને પૂછ્યું કે આ શું થયું, તો પછી એને મને કીધું કે મને આ સાહેબે મારી તમાચ, ભરત સાહેબે.